માંગ સાથે એક તરફ પાટીદારો આક્રમક લડત ચલાવવાની તૈયારીમાં છે, આ તરફ રાજ્ય સરકાર સમાધાનની વાતો હવે કરી રહી છે. રાજકોટ પહોંચેલા સરકારના આરોગ્ય પ્રધાન નીતિનભાઈ પટેલે કહ્યું કે પાટીદારો સાથે સમાધાન માટે સરકાર સંપૂર્ણપણે પ્રયત્નશીલ છે. આગામી સપ્તાહે આ અંગે મહત્વપૂર્ણ બેઠક પણ મળવાની છે, જેમાં મુખ્યપ્રધાન આનંદીબેન પટેલની સાથે પાટીદાર નેતાઓને બોલાવાશે. નીતિન પટેલે એમ પણ કહ્યું છે કે વિધાનસભા સત્ર પૂર્ણ થયા બાદ પ્રધાનોની સમિતિની મળેલી બેઠકમાં પાટીદાર અગ્રણીઓએ સૂચવેલા 27 મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી. આ તમામ મુદ્દાઓને અભ્યાસ કરીને મુખ્યપ્રધાન સાથે ચર્ચા કરાશે. મહત્વપૂર્ણ વાત એ છે કે નીતિન પટેલનું કહેવું છે કે એસપીજી અને પાસના આગેવાનોએ સમાધાન માટે કોને કોને ચર્ચા કરવા બોલાવવા તેના નામ સાથેનો અલગ અલગ પત્ર સરકારને સોંપ્યો છે. હવે સરકાર બંને સંસ્થાના અગ્રણીઓને ચર્ચા માટે બોલાવશે, જેમાં કયા મુદ્દા લેવા અને બેઠકનું સ્વરૂપ કેવું હશે તે હવે પછી નક્કી કરાશે. નોંધનીય વાત એ છે કે સરકારે પાટીદારોની માંગ સંદર્ભે રચેલી સમિતિના અધ્યક્ષ પોતે નીતિન પટેલ છે. તો કયા કયા મુદ્દાઓ પર ચર્ચાની શક્યતાઓ છે, વધુ વાત કરવા જોડાશે ખુદ નીતિનભાઈ પટેલ. આપનું સ્વાગત નીતિનભાઈ GSTV પર. જે મુદ્દાઓ 27 મુદ્દાઓની વાત છે, એમાં પ્રાયોરિટીની વાત કરીએ તો કયા કયા મુદ્દા ખાસ સરકાર અત્યારે ધ્યાન પર લઈ રહી છે?
આંદોલનમાં બે સંસ્થાઓ કાર્યરત છે.
જી,
એમાં હાર્દિક પટેલ તરફથી અને લાલજીભાઈ પટેલ તરફથી મુખ્યમંત્રીશ્રીને જે પત્રો પાઠવવામાં આવ્યા છે, એમાં બંને સંસ્થાઓએ જુદા જુદા મુદ્દાઓ ઉપર સરકાર કાર્યવાહી કરે અને પાટીદાર સમાજ સહિત અન્ય સમાજોને, ખેડૂતોને વિવિધ લાભ આપે એવા મુદ્દાઓની એમણે રજૂઆત કરી છે.
બિલકુલ, જી
મુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓની એક કમિટી જે બનાવી છે, એમાં અમે મંત્રીશ્રીઓએ આ બધા જ મુદ્દાઓ બંનેના પત્રની એક એક મુદ્દાની અમે ચકાસણી કરી છે, એના ઉપર ચર્ચા કરી છે અને આ મુદ્દા ઉપર શું ને ક્યારે ને કેટલું અમલવારી થઈ શકે એ અંગે હવે અમે મુખ્યમંત્રીશ્રીને અમારો અહેવાલ આપીશું, એમની સાથે ચર્ચા કરશું અને એ પછી આ બંને કમિટીઓ, બંને સંસ્થાઓએ જે નામો આપ્યા છે એ હોદ્દેદારોને અમે સરકાર સાથે વાટાઘાટ માટે વધુ આગળની કાર્યવાહી માટે બોલાવીશું.
જી, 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 નીતિનભાઈ, ખાસ શું પણ મૂળ જે બે મુદ્દા છે કે હાર્દિક પટેલ ને બહાર કાઢો અને જે કેસો કર્યા છે પટેલ યુવકો પર એ કેસો પાછા ખેંચો, આખી પ્રક્રિયા કાયદાકીય છે, તો સરકાર લાગે છે કે ક્યાંક ક્યાંક જે કોકડું ગૂંચવાયું છે કાયદાકીય રીતે પણ ગૂંચ ઊભી થઈ છે?
એટલે કોઈ કાયદાકીય ગૂંચ ઊભી થઈ નથી.
જી,
એમની માગણી છે કે જે કેસો થયા એ પાછા ખેંચો.
જી,
રાજ્ય સરકાર તરફથી અત્યાર સુધી જે હળવા પ્રકારના કેસો હતા કલમોવાળા એ પાછા ખેંચી દેવામાં આવ્યા છે.
બિલકુલ, જી,
હવે જે ફક્ત મુખ્ય જે કેસો છે એ જ કોર્ટોમાં પેન્ડિંગ છે. બધી જ બાબતની યોગ્ય જો નિરાકરણ થતું હોય તો રાજ્યના હિતમાં રાજ્ય સરકાર સમય આવે યોગ્ય નિર્ણય કરશે.
તો નીતિનભાઈ, એમ કહી શકાય કે હવે જે બેઠક મળવાની છે એમાં પાસના આગેવાનો પણ હશે, એસપીજીના આગેવાનો પણ હશે અને સરકાર પોતે પણ હશે, તો લગભગ આ ફાઇનલ મિટિંગ કહી શકાય આંદોલન માટેની?
અમે તો સતત એમની સાથે ચર્ચા વિચારણા કરીએ જ છીએ.
જી
ઘણી મિટિંગોમાં ઘણા મુદ્દાઓનો ઉકેલ આવ્યો છે. આ વિદ્યાર્થીઓનો જે આપણે યોજના, મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના જે બનાવી છે, એને પણ જે બધાની રજૂઆત હતી કે એની આવકનું ધોરણ વધારવામાં આવે તો 4.5 લાખની આવકના બદલે હવે 6 લાખ સુધીની આવક ધરાવતા પરિવારોના યુવાન યુવતીઓ, વિદ્યાર્થીઓનો લાભ લઈ શકશે.
બિલકુલ. જી ઓકે,
એવી રીતે બીજી માંગણી જે એમની હતી સંસ્થાઓની, આગેવાનોની, કે 90 પર્સન્ટાઇલના બદલે એનો રેશિયો ટકાવારીનો ઘટાડી અને 80 પર્સન્ટાઇલ કરવામાં આવે, એ પણ રાજ્ય સરકારે માન્ય રાખીને બજેટમાં એની જાહેરાત કરી.
બિલકુલ. અપેક્ષા રાખીએ કે હવે પાટીદાર જે યુવકો છે તે ક્યાંક ને ક્યાંક સરકાર સાથેની બેઠકમાં તમારી વાતો માન્ય રાખે.
એટલે અમે બધા તબક્કાવાર જેટલા વ્યાજબી શક્ય હોય બધા મુદ્દા ઉકેલવાનો પ્રયત્ન.
જી, આપનો આભાર નીતિનભાઈ તમામ વાતચીત બદલ.
આભાર.
તો સરકાર હવે બેઠક કરવા તૈયાર છે. એસપીજી અને પાસના આગેવાનોને બોલાવશે સરકાર અને જે રીતે સરકારની અપેક્ષા છે લગભગ આ ફાઇનલ મિટિંગ હોઈ શકે છે.